આ તરફ નડિયાદમાં ભાજપના કોર્પોરેટરના પુત્રની દાદાગીરી સામે આવી. વૃદ્ધ મહિલાની જમીનમાં બનાવેલી ઓરડી તોડી નાખી. કોર્પોરેટરના પુત્ર વિવેક પટેલે વૃદ્ધાને લાફા પણ માર્યા. પિતા વિજય પટેલ ભાજપના કોર્પોરેટર હોવાનો તે રોફ જમાવતો હતો. વિવેક પટેલ સહિત 2 સામે હવે ફરિયાદ નોંધાઈ છે. વિજય પટેલ ઉર્ફે બબલ પટેલ વોર્ડ નંબર 11ના કોર્પોરેટર છે. વોર્ડ નંબર 11ના કોર્પોરેટર છે વિજય પટેલ અને તેમના પુત્ર દ્વારા આ રોફ જમાવવામાં આવ્યો છે. નડિયાદ પશ્ચિમમાં આવેલ જમીન મામલે કાઉન્સિલર પુત્રની દાદાગીરી સામે આવી. વૃદ્ધ મહિલાની જમીનમાં બનાવેલી ઓરડી ભાજપ કાઉન્સિલરના આ પુત્રએ તોડી નાખી. નડિયાદ નગરપાલિકાના ભાજપના કાઉન્સિલર પુત્ર વિવેક પટેલે વૃદ્ધ મહિલાને લાફા પણ માર્યા હોવાના આરોપ લગાવાઈ રહ્યા છે. કરુણેશ પંચમવેદી આ અંગે વધુ માહિતી સાથે અમારી સાથે જોડાયા છે. કરુણેશ, આ સમગ્ર મામલે શું વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે? વૃદ્ધાએ શું આક્ષેપ કર્યા અને આ મામલે નગરપાલિકાના કાઉન્સિલરનો આપે સંપર્ક કર્યો કે કેમ?
જી અંકિત, તો આ સમગ્ર કેસની વાત કરીએ તો ગઈકાલે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે અને એફઆઈઆરના અનુસંધાને જો વાત કરીએ તો ભાનુબેન પટેલ નામના જે મહિલા છે, 56 વર્ષીય મહિલા છે, તેમના દ્વારા આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેમનું કહેવું છે કે તેમની જે જમીન છે તે જમીન નડિયાદના સંતરામ ડેરી રોડ પાસે જમીન આવેલી છે, 2 વીઘા જમીન છે. આ 2 વીઘા જમીનની અંદર એક ઓરડી બનાવવામાં આવી હતી. જ્યારે આ ઓરડીને નડિયાદના જે કાઉન્સિલર છે બબલભાઈ પટેલ અને તેમના પુત્ર વિવેકભાઈ પટેલ, આ વિવેકભાઈ પટેલ દ્વારા ઓરડી તોડી નાખવામાં આવી. જ્યારે આ અંગે વિવેકભાઈ સાથે વાત કરવામાં આવી ત્યારે વિવેકભાઈ પટેલ દ્વારા આ મહિલા સાથે ઉદ્ધતાપૂર્વકનું વર્તન કરવામાં આવ્યું, મહિલાને ગાળાગાળી કરવામાં આવી અને લાફા પણ ઝીંકી દીધા, તે પ્રકારનું ફરિયાદમાં મહિલા દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને વિવેકભાઈ પટેલ તેમજ તેમના જે મળતિયા છે યોગેશભાઈ મારવાડી, આ બંને વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે મહત્વની વાત છે કે આ જે વિવેકભાઈ પટેલના જે પિતા છે તેમનું નામ છે વિજયભાઈ પટેલ ઉર્ફે બબલભાઈ, કે જેઓ નડિયાદ નગરપાલિકામાં હાલ કાઉન્સિલર છે અને તેઓ પૂર્વ ટીપી ચેરમેન પણ રહી ચૂક્યા છે. ત્યારે હવે પોલીસ દ્વારા, નડિયાદ પશ્ચિમ પોલીસ દ્વારા આ અંગે વધુ આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જી અંકિત.
કરુણેશ, આ જમીન પર જે ઓરડી બાંધેલી હતી તે ઓરડી શા માટે તોડવામાં આવી તેની કોઈ વિગતો પ્રાપ્ત થઈ છે? અને સાથે સાથે વૃદ્ધાને લાફા શા માટે મારવામાં આવ્યા, કઈ બાબતે ચકમક જરી હતી?
ચોક્કસથી અંકિત, તો જે રીતે ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે, ભાનુબેન પટેલ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભાનુબેન પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ જે લોકો છે તે લોકો દ્વારા મારી જે જમીન છે, 2 વીઘા જમીન છે, જે મોકાની જગ્યાએ આવેલી છે, નડિયાદ સંતરામ ડેરી રોડ પાસે આવેલી આ જમીન છે, તેને પચાવી પાડવાનું કોશિશ કરવામાં આવી રહી છે અને તેના જ ભાગરૂપે આ ઓરડીને તોડી નાખવામાં આવી છે. તો બીજી તરફ જે કાઉન્સિલર છે, વોર્ડ નંબર 11ના કાઉન્સિલર વિજયભાઈ પટેલ, તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ જગ્યા જે છે એ અમારી માલિકીની છે. ત્યારે આ સમગ્ર કેસ અત્યારે નડિયાદ પોલીસ પશ્ચિમ પોલીસ પાસે ગયો છે. હવે નડિયાદ પશ્ચિમ પોલીસ આગળની વધુ તપાસ હાથ ધરશે અને યોગ્ય કાર્યવાહી કરશે.
જી કરુણેશ, આભાર સમગ્ર માહિતી આપવા માટે. એટલે જગ્યા અન્ય કોઈની છે અને ભાજપ કાઉન્સિલરના એ પુત્ર છે તે એ જગ્યા પચાવી પાડવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે અને એ જ સમગ્ર મામલે હવે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસ હવે શું કરે છે તે જોવું રહ્યું. પરંતુ સત્તાના નશામાં આટલું પણ બેબાકડું ન થઈ જવું જોઈએ કે સામાન્ય જનતા તમારાથી ત્રાસી જાય. એવો જ બનાવ અત્યારે નડિયાદથી સામે આવ્યો છે.